સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે 3-4 દિવસ પછી અમરધામ આશ્રમ પર ફરી આવવાનો અવસર મળ્યો. મારા માટે તો અહીંયા આવવાનું થાય એટલે એક અવસર જ હોય. પાર્થભાઈ પણ ગામડે ગયા હતા, આવી ગયા. અને આજે પ્રસાદીનું આયોજન છે સનાતન ગ્રુપ ગરનાળા તરફથી. પ્રસાદીમાં ભરેલા મરચાના ભજીયા હોય એવું લાગે છે. ભજીયા છે, લાડવા છે, છાસ. સરસ. ચલો, સમગ્ર ગરનાળા ગામનું જે સનાતન ગ્રુપ છે એ સમગ્ર પરિવાર છે આવી ગયા છે પ્રભુજીને પ્રસાદી અર્પણ કરવા માટે. એમનું સમગ્ર સાથી પરિવાર વતી સ્વાગત છે મા અમરધામ આંગણે. અને સમગ્ર સનાતન ગ્રુપનો હૃદયપૂર્વક સાથી પરિવાર છે એ આભાર વ્યક્ત કરે છે. મા અમર દરેકને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ આપે અને સરસ મજાના સેવાના કાર્ય કરતા રહે એવી મા અમરના ચરણમાં પ્રાર્થના. અમારા પાર્થભાઈ છે બાને કહે છે, કંઈક વાતું કરે છે
મારો દીકરો રાય કરીએ, રાય જય કરીએ, રાય જય.
એટલે એમાં પાછું મને નહીં ખબર પડે.
ઘણા ટાઈમ પછી મળ્યા ને એટલે થોડીક દુઃખની વાતો કરી.
હે, સુખ દુઃખની 3 દીમાં તમારું સુખ દુઃખ વધી ગયું,
સુખ દુઃખની વાત કરો.
નહીં, અઠવાડિયું થયું.
દુઃખના ડુંગરા પડી ગયા કે સુખ વધી ગયું? બા, આ તમને શું થયું 2-3 દીમાં? 2-3 દિવસ તમે મને જોઈ નહીં તો તમને કેવું લાગ્યું?
મને ન ગમ્યું.
ન ગમ્યું? થોડુંક કેટલુંક ન ગમ્યું?
કેટલું ન ગમ્યું.
કેટલુંય ન ગમ્યું?
તું આવી તો ગઈ.
હું આવું તો ગમું?
હા,
મારે તો હવે અમેરિકા વહી જવું છે.
ન જવાય મન મૂકી.
તમને ભેગા લઈ જઈશ.
હા, તું મને લઈ જતા તો આવું હશે ને, મને લઈ જાવ.
તો લઈ જા તો તું ગમે જા. હા, આપણે આવું અસલ છે ને મોલમાં લેવા જશું.
લઈ. હા, મોરમાં સોમવારે.
તમને હારે લઈ જઈશ વ્હીલચેરમાં. સોમવારે, મંગળવારે કે બુધવારે, ફિક્સ વાર નહીં.
હા હા, બરાબર. ફિક્સ વાર
પછી ફિક્સ વારમાં થાય એવું કે સમયે ઊભા ન રહી શક્યા તો પછી તમે જુનાગઢ રક્ષાબંધને તમે કીધું ને
બસ પાક્કું. તમે આવશો કેટલા વાગે સવારે?
કાલે સાંજે આવીશ,
એમ નહીં, રક્ષાબંધનમાં સવારે આવશો
રક્ષાબંધનમાં આગલે દી સાંજે આવી જઈશ.
એટલે આપણે વયા જાવ, ફરીને આવતા રહો.
આપણે વયા જાહું, ફરીને આવતા રહો.
બસ પૂરું.
આપણે મૂળ ફરવા આયરે મતલબ છે, બેન આયરે કઈ મતલબ નથી. બેન ગમે ત્યાં આવે, ગમે ત્યારે જાય.
હા, બેને તો માનતા હજાર કરી છે, હવાની માનતા કરી છે બેન. મેં તમને વાત કરતા હતા ને જોડે જયદીપે
તમે શું માનતા કરી હતી મારી?
અમરધામ ભગવાન એને હાજી કરી દે.
ઠેક હારું થયું, નહીં તો તમે એવી માનતા કરો એમ છે જલપાને હારું થઈ જાય ને તો જલપા મને જુનાગઢ ફરવા લઈ જાય.
ના, એવું ના હોય, હું કઈ મતલબ બી નથી.
એમ નહીં, એટલે તમારે છે તમને હું માનતા કરતા શીખડાવું છું તો મને કાંઈ થાય ને તો તમારે ભગવાનને એવી માનતા કરવાની કે જલપાબેનને સારું થઈ જાય ને તો જલપાબેન સોમનાથ ફરવા લઈ જાય એમ.
તે મને કીધું તું લઈ શીખવાડો.
તો હારે હારે ફરાઈ ન જાય.
સોમનાથ ફરાઈ જાય ને એ તારે હાથું
માનતા એવી કરાય કે આપણું ભેગું થઈ જાય એમ.
પાકું આવવાનો છે.
વાહ વાદો.
15 તારીખે જુનાગઢ ને બુધવારે વા કપડા ને રેડિયો લેવા.
હા એમ. અને રેડિયો લેવા.
બસ પૂરું પાક્કું.
માનતા કરવી ને તો આવી આવી કરવી, એમાં બધું ભેગું થઈ જાય એમ, ફરાઈ જાય. રેડિયો લેવાના પૈસા દક્ષાબા પાસે છે.
કાંઈ વાંધો નહીં, ગોતશે. જો હવે પૈસા ખોવાઈ જાય ને તો રાડા રાડી કરીને કોઈ જગાડતા નહીં, તમારે ઠેકાણે મૂકવાના, નહીતર બાને દઈ દ્યો, લોકમાં મૂકી દે. એમ દેતા તો હિંમત નહીં હાલે. હું હાચવું? લાવો. પછી હું આવું ત્યારે માગવાનું નહીં, હું ઘરે મૂકીને આવીશ હો, ભેગા લઈને નહીં આવું.
હા હા, જો આપણે
આ કેટલા છે? આ હું ઘરે જ રાખી દઈશ એટલે ખોવાય નહીં.
2-3 હજાર લાગે.
1500, 2000, 2200, આ 2000, આ 2400, 2500, હા, અને 2700 રૂપિયા.
2500. 2500.
હવે એટલા ભલે રહ્યા, વાંધો નહીં. આટલા હું લોકમાં મૂકી દઉં, હું રોજ ભેગા નહીં લઈ આવું હો, પછી રોજ રોજ નહીં માગો ને.
હા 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 હા, ચાલો. ના ના, હા હા હા.
હા તો વાંધો નહીં, પછી ફરી ન જતા બોલીને હો. હા પ્રોમિસ. હાલો હાલો ભાઈ, આ 2700 રૂપિયા મને દક્ષાબાઈ દીધા છે, મારે કપડાં લેવાના છે ને મારા માટે. એના કા સરસ. ચલો, સમગ્ર સનાતન ગ્રુપ ગરનાળા ગામથી અમરધામ આંગણે પ્રસાદ બનાવવા માટે પ્રભુજી માટે પધાર્યું છે. એમનું ફરીથી અમરધામ આંગણે હાર્દિક સ્વાગત છે. આ ઈ ભીના છે એટલે હુકાઈ જવા દઉં પછી મૂકું હો. હા, હું જ્યાં સુધી જાઉં ત્યાં સુધી નજર પૈસા ઉપર રાખવાની. અહીંયા આવો, નકર નહીં બોલું. આ વરરાજાને દઈ દઉં તો વરરાજા એમ કહેતો તો પાઇટે ઉઠામણ તો કઈ દીધું નહીં મને. હે
ના, મારા પૈસા તો તમને દઉં છું, તમને દઉં.
હા હા, પણ મારી પાસે જ છે.
હાચો ના, તમને જાઓ, તમે મને તમારે બાંધી દઈ દો, મને ખબર તમારે
નો દઉં પણ લાવો, હું રાખીશ, ખિસ્સામાં નાખ દઉં, લાવો.
મારા નાખી દો, મારે દેખતા જ નાખો.
ભરોસો નથી બોલ, મારે દેખતા જ ખિસ્સામાં નાખો. લ્યો હાલો. જો લાડો દસ્તાભાઈ મને 2700 રૂપિયા દીધા ને, એમાંથી એમ કીધું મા દીકરીને કપડાં લઈ લેજો.
ખરા
હું કાનમાં કહી દો.
કોઈ દેતી નહીં રાખશે તો, કોઈ દેતી નહીં તો રાખશે.
હે એ હો, હા સમજી ગઈ, સમજી.
સમજી ગઈ? થતી ન હોય.
હા હવે હું બહુ ભોળી છું કા, પાછી કોકને દઈ દઉં.
હા.
છોકરી કેવી છે? છોકરી બહુ સારી હો. હા હાડલો માર બામણ લઈ દે હાડલો. આર્યા ના, મેં ક્યાં આવું કીધું મારા બા ગુજરી ગયા.
હાજી છે ને.
પાવડર લગાવી આવ્યા. હાલો હવે મને જવું છે તો વાલી કરી દો.
હું કાલ પાછી આવીશ.
એક કામ કરજે, ઘરે જઈને એક રોટી કૂતરા નાખ.
હા હા, નાખ દઈશ હો માં.
બીજું કઈ તારા હાટું ને ખાવા બે ને ધ્યાન રાખીને બે.
બસ. હા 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 એ હા.
તમે દુશ્મન જાજી હોય. કોની છોકરી છે?
આ તમારી તો એના નાની છે, મોટા નાની.
જય આપણા બચ્ચા આપણે ગમે.
હા, વાલા હોય આપણા બચ્ચા. હા,
હું તને એક ઓલું આપીશ, ઓલું જોવાનું કંઈક આવે, એ કોને ખબર, એવું નામ આવડતું હોય તો કઈ.
દૂરબીન.
હું તને કહું, ભાગ લેવા ગઈ ને તો બજારમાં જ મળ્યું
હા, વાહ રે વાહ.
આ કબૂતર હાટું.
કબૂતર હતું આપણું. કબૂતર કેવું પણ ધોરું જો કા.
તને કહું,
હાલો, હું બહાર જાઉં છું ને બા.
આજ આજ આજા દુઆ.
હો હાલ. હા, દુઆ.
અને તને કહું, ઘરે જઈને રોટલી કૂતરા નાખ દે.
હા હા હા, નાખી દઈશ હો માં.
હા,
કૂતરા નાખી દે છે કેવું.
હા, કુકુ પ્રણામજી.
કેમ છો?
બસ હતા એમને એમ. તમે કેમ?
ઉપર જવાનું.
મોજે મોજ. આજ તો શું છે, લાડવા અને તારે ભરેલા મરચાના ભજીયા.
ના ના,
હે, માર નથી, હું તો જાઉં છું બારે તમારા બધા માટે.
આપણા હાટું કરીને ગઈ છે.
હા, મારે કામ છે, પ્રભુજી લેવા જવું છે. ના, પછી મોડું થાય, જુનાગઢ જવું છે.
તું પછી આવીશ.
હું કાલે આવીશ હો બા.
જા, ધ્યાન રાખીને જાજે, જા.
હા, ધ્યાન રાખીને જઈશ હોમાં. ચલો, અહીંયા ભાઈઓ છે એ કંઈક ચટણી બનાવતા હોય એવું લાગે છે મને દૂરથી તો.
ભરેલ મરચાનો.
ભરેલા મરચાનો મસાલો બનાવે છે. ખૂબ સરસ. તમને કેવા અનુભવ રહ્યા અમરધામ આશ્રમના?
બહુ સારો આમ અનુભવ, એટલે સારામાં સારો અને બહુ સેવા તમે.
વિડીયો જોઈને મતલબ આવ્યા ને કે આમ જગ્યા જોયેલી હતી, ખબર હતી?
નાના વિડીયો જોઈ વિદ્યા રાતના 2-2 વાગ્યા લગી ગઈ. આ નાનો ભાઈ એમ કહે કે હું જાય તો હું દક્ષા.
વિડીયો રાતના હવે હુઈ જાય. લગભગ બધાની ફરિયાદો છે કે રાત્રે મોડે સુધી વિડીયો છે એ બધાય ઘરમાં જોવાય છે એમ. કોઈ એમ કે બધાય વિડીયો પૂરા ન થાય ને પછી ત્યાં સુધી નીંદર નથી આવતી એમ. ચલો, આપણે અહીંયા ભાઈઓ છે એમને પણ એમનો જે અમરધામ આશ્રમનો અનુભવ છે એ આપણે પૂછીએ. તમને અહીંયા કેવું લાગ્યું?
સરસ બહુ સરસ છે, બહુ સરસ.
અત્યારે બીજા અમે બે આવી ગયા.
આમાં અમને કાંઈ તમે વડીલો છો, કાંઈ એવી કોઈ સલાહ સૂચન?
ના, એમાં કઈ ઘટતું જ નથી.
એ કાંઈક લીંબુ રસ નાખવા કાંઈક લઈ તો
એમાં સલાહ સૂચનની ક્યાં વાત છે? આમાં જો
હા, એમ કાંઈ એવું હોય કે જે આશ્રમ માટે સારું હોય, પ્રભુજી માટે સારું હોય તો એ સ્વીકાર્ય હોય, વડીલો કહે.
રસ નાખવા કાંઈક લઈ લીંબુનો.
અને જેમાં ખરેખર કાંઈ ખોટ હોય તો એ અમે સર માથા ઉપર રાખીએ કે ના ભાઈ, એમાં કાન પકડીએ કે કાંઈ ફેરફાર કરવાની જરૂરિયાત હોય તો કરીએ.
આમાં કાંઈ પણ કાંઈ ઘટે એવું છે જ નહીં.
બધું બરાબર છે ને?
અરે કાંઈ ઘટે નહીં.
સરસ સરસ. ચલો, મારે છે ને પોરબંદર ને જુનાગઢ પ્રભુજી લેવા અમે જઈએ છીએ, એટલે હું રજા લઉં, તમે આરામથી.
તમારે આ
અમે હવે રસ્તામાં ક્યાંક ભગવાને લખ્યું છે અહીંયા લઈ લેવો,
વાર નહીં લાગે,
મજા આવશે.
પછી મોડું થઈ જાય.
કાંઈ મોડું ન થાય.
હમણાં પણ એ બે ખાણા વહેલા બનાવી દે તમને.
હજી આ બધું બનશે તો વાર લાગશે.
કારણ કે 6 થઈ ગયા અને મારે હજી જુનાગઢ પહોંચવું, જુનાગઢથી રાત્રે પોરબંદર નીકળવું છે. કલાક વહી જાય, વહી જાય મોડું તો કલાકમાં આમાં રસ્તો કપાઈ જાય. હા, કાંઈ વાંધો નહીં, ફરી પાછા સમય લઈને આવજો. દર બીજે આપણે સંતવાણી હોય અહીંયા, દર બીજે, અંજવાળી બીજે, એટલે જ્યારે સમય મળે ત્યારે બીજની સંતવાણીમાં સમય લઈને આવજો. પ્રસાદી લઈ લઈ હાલો તમારી. ચલો, ગરનાળા ગ્રુપથી, ગરનાળા ગામથી, સોરી, સનાતન ગ્રુપ આવ્યું છે, એમનો ફરીથી આભાર. અમરમાને પ્રાર્થના, આવી જ રીતે બધાનો સાથ સહકાર મળતો રહીએ અને પ્રભુજીની સેવામાં સૌથી મહત્વનું હોય કે એકલા એકલા કોઈ કાર્ય કરવું હોય ને જ્યારે બધા આનંદથી સાથે જોડાય તો આપણામાં જે ઉર્જા છે એનો થાક ન લાગે કોઈ કાર્ય કરવાનો. એટલે દરેક લોકોએ તન મન ધનથી અમરધામ આશ્રમ પર જે કંઈ પણ પોતાનું સેવા અર્પણ કરી છે એના માટે હૃદયથી આભાર. કાયમ માટે અમરમાને એક જ પ્રાર્થના હોય કે બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે. કોઈને આવા આશ્રમ પર ક્યારેય જીવનમાં જવું પડે એવો સમય ના આવે, કારણ કે સેવા સારી વાત છે, પણ આ સેવા કરવામાં અમને અમારું હૃદય છે એ દ્રવે છે, અમને પણ તકલીફ થાય છે કે ઈશ્વર કોઈ મનુષ્યને આવો સમય કે આવું જીવન ના આપે કે એમને જીવનના કોઈ પણ પડે કે કોઈ પણ સમયે આશ્રમ પર જવાનો વારો આવે. એટલે અમરમાને ફરીથી હૃદયથી પ્રાર્થના, દરેકને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે, દરેકના જીવનમાં પરિવાર સાથે સુખ શાંતિ સમૃદ્ધિ રહે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.